નમસ્કાર મિત્રો, ગુજરાત વેધર ફોરકાસ્ટમાં આપનું સ્વાગત છે. હું છું સુરેશ. તો મિત્રો, આજે આપણે વાત કરીશું સક્રિય સિસ્ટમ શું છે, આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર, સાથે સાથે મિત્રો 24 કલાક દરમિયાન કુલ કેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે તેની વાત કરવાની છે. તો વિડીયોને અંત સુધી બન્યા રહેજો. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, સૌપ્રથમ વાત લઈ લઈશું કે 24 કલાક દરમિયાન કુલ કેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે. તો 24 કલાક દરમિયાન કુલ 84 તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે. તો મિત્રો, વરસાદના વિસ્તારોમાં મોટો વધારો જોવા મળ્યો છે અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોની અંદર મિત્રો વરસાદ ગઈકાલે જોવા મળ્યો છે. તો મિત્રો, 24 કલાક દરમિયાન સૌથી વધારે વરસાદ છે તે ભરૂચના વાગરાની અંદર નોંધાયો છે મિત્રો, 96 મિલીમીટર એટલે કે 3.75 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય મિત્રો, સુરત સિટીની અંદર પણ 85 મિલીમીટર એટલે કે 3.35 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય મિત્રો, અમરેલીના લાઠીની અંદર 56 મિલીમીટર એટલે કે 2.20 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય મિત્રો, નવસારી શહેરની અંદર પણ 51 મિલીમીટર એટલે કે 2 ઇંચ કરતાં પણ વધારે વરસાદ નોંધાયો છે. તે સિવાય મિત્રો, વડોદરાના કરજણની અંદર પણ 50 મિલીમીટર એટલે કે 1.97 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે, એટલે કે 1.75 ઇંચ કરતાં પણ વધારે વરસાદ નોંધાયો છે. તે સિવાય મિત્રો, બોટાદના ગઢડાની અંદર પણ 50 મિલીમીટર એટલે કે 1.75 ઇંચ કરતાં પણ વધારે વરસાદ નોંધાયો છે. તે સિવાય મિત્રો, નવસારીના જલાલપુરની અંદર પણ 49 મિલીમીટર એટલે કે 1.75 ઇંચ કરતાં વધારે ત્યાં પણ વરસાદ નોંધાયો છે. તે સિવાય મિત્રો, જૂનાગઢના વંથલીની અંદર પણ 46 મિલીમીટર એટલે કે 1.75 ઇંચ કરતાં વધારે વરસાદ ત્યાં પણ નોંધાયો છે. તે સિવાય મિત્રો, અમરેલીના બાબરાની અંદર પણ 45 મિલીમીટર એટલે કે 1.77 ઇંચ એટલે કે મિત્રો 1.75 ઇંચ કરતાં પણ વધારે વરસાદ ત્યાં પણ નોંધાયો છે. તે સિવાય મિત્રો, અમરેલીના લીલિયાની અંદર પણ મિત્રો જે છે તે 39 મિલીમીટર એટલે કે 1.54 ઇંચ સુધીનો વરસાદ એટલે કે 1.5 ઇંચ કરતાં પણ વધારે વરસાદ નોંધાયો છે. તે સિવાય આણંદના આકલાવની અંદર પણ મિત્રો 37 મિલીમીટર એટલે કે 1.46 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય મિત્રો, ભાવનગરના તળાજાની અંદર પણ 36 મિલીમીટર એટલે કે 1.42 ઇંચ સુધીનો એટલે વરસાદ નોંધાયો છે. તો મિત્રો, આજના વરસાદની વાત કરીએ તે પહેલાં જે કોઈ મિત્રો ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લે. તો મિત્રો, સક્રિય સિસ્ટમની વાત કરીએ તો બંગાળની ખાડી અને અરબી સમુદ્રની અંદર બંને બાજુ એક એક સિસ્ટમ જોવા મળી રહી છે. બંગાળની ખાડીના જે આ વિસ્તારો છે ત્યાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ જોવા મળી રહી છે અને અરબી સમુદ્રના જે આ વિસ્તાર છે ત્યાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ જોવા મળી રહી છે. અને મિત્રો, આ સિસ્ટમના કારણે ગુજરાતના આ વિસ્તારોની અંદર મિત્રો જે છે તે ભેજનું પ્રમાણ મિડ લેવલ ઉપર એટલે કે 700 hPa ઉપર ભેજનું પ્રમાણ વધારે જોવા મળી રહ્યું છે. અને મિત્રો, આ સિસ્ટમ છે તેની અસર છે તે ગુજરાતની અંદર જોવા મળી રહી છે અને ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર મિત્રો ગાજવીજ સાથે ગઈકાલે સારો એવો વરસાદ જોવા મળ્યો છે. તો મિત્રો, સિસ્ટમની અસર છે તે ભેજવાળા પવનો સિસ્ટમ છે તે ગુજરાત ઉપર થ્રો કરી રહી છે. તેના કારણથી મિત્રો જે છે તે ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદનું પ્રમાણ છે તે વધારો થયો છે અને ભેજનું પ્રમાણ વધતા જે દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર સારો વરસાદ જોવા મળ્યો છે. તો હવે આપણે વાત કરીશું કે આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર.
તો મિત્રો, આજના વરસાદની વાત કરીએ તો આજે 20 સપ્ટેમ્બર અને 20 સપ્ટેમ્બરના વરસાદની વાત કરીએ તો શરૂઆત દક્ષિણ ગુજરાતથી કરીશું. તો દક્ષિણ ગુજરાતમાં જે વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, નર્મદા અને ભરૂચ આ વિસ્તારોની અંદર મિત્રો હળવો મધ્યમ વરસાદ અને અમુક એકલ દોકલ સેન્ટરની અંદર મિત્રો ગાજવીજ સાથે 1થી લઈ અને 2થી 3 ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે. જ્યારે મધ્ય પૂર્વ ગુજરાતની વાત કરીએ તો મિત્રો વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગરના વિસ્તારો, આણંદ, ખેડા, અમદાવાદ આ વિસ્તારોની અંદર મિત્રો હળવો મધ્યમ વરસાદ અને અમુક એકલ દોકલ સેન્ટરની અંદર મિત્રો 1થી લઈ અને 2 ઇંચ સુધીનો ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. જ્યારે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર ગાંધીનગર, અરવલ્લી, અમુક વિસ્તારો સાબરકાંઠાના, મહેસાણાના અમુક વિસ્તારો અને પાટણ આ વિસ્તારોની અંદર મિત્રો જે છે તે હળવા મધ્યમ વરસાદ અને અમુક એકલ દોકલ સેન્ટરની અંદર મિત્રો ભારે વરસાદ 1થી લઈ અને 1.5 ઇંચ સુધીનો ગાજવીજ સાથે પડી શકે છે. અને મિત્રો, હવે વાત કરીશું સૌરાષ્ટ્રની. તો સૌરાષ્ટ્રની અંદર મિત્રો સારી એવી શક્યતા આજે જોવાઈ રહી છે. અને મિત્રો ભાવનગરના વિસ્તારો, ગીર સોમનાથના વિસ્તારો, અમરેલીના વિસ્તારો, બોટાદ, રાજકોટ, જૂનાગઢ, અમુક વિસ્તારો પોરબંદરના, અમુક જામનગરના વિસ્તારો, અમુક વિસ્તારો દેવભૂમિ દ્વારકાના અને અમુક વિસ્તારો જે છે તે સુરેન્દ્રનગર જિલ્લાના. આ વિસ્તારોની અંદર મિત્રો હળવો મધ્યમ વરસાદ અને અમુક એકલ દોકલ સેન્ટરની અંદર 1થી લઈ અને 3 ઇંચ સુધીનો વરસાદ પણ આ વિસ્તારોમાં અંદર પડી શકે છે અને મિત્રો ગાજવીજનું પ્રમાણ વધારે રહેશે. તો મિત્રો, કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર પણ વરસાદની શક્યતા ઓછી છે અને અમુક વિસ્તારોની અંદર છાંટછૂટથી હળવા ઝાપટા કચ્છની અંદર પણ પડી શકે છે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આભાર.